મિત્રો, આગળ આપણે શું છે, ડે ફિફ્ટી સેવનમાં પહોંચી ગઈ છે. ચાર વોકેબ છે. એટલે આમાં કેટલી વોકેબ શીખવાડે છે? દસ વોકેબ શીખવાડે છે. વધારે વોકેબ શીખવા માટે નીચે લિંક આપેલ છે. તો ફર્સ્ટ વન વર્ડ છે આપણી પાસે એબન્ડન્સ. તો abundance, A B U N D A N C E, એબન્ડન્સનો મતલબ શું થાય? સમૃદ્ધિ થાય. શું થાય છે? સમૃદ્ધિ. તો જો આજે કુંડમાં જે પૈસાની શું છે? સમૃદ્ધિ દેખાડે છે. શું છે? પૈસાની સમૃદ્ધિ દેખાડે છે. તો એબન્ડન્સ એટલે કે A M B B abundance, A B U N D A N C E, abundance એટલે કે સમૃદ્ધિ. ચલો, બીજો વર્ડ છે. તો ફર્સ્ટ વન આ ઇમેજ જોઈએ આપણે. ઇમેજના આધારે જોઈએ કે આ જે છોકરો છે એ શું છે? કોઈ અમીરના આધારે દયા કરે છે, બરાબર? દયા આપે છે તો શું કહેવાય? બેનેવોલેન્ટ કહેવાય. શું કહેવાય? બેનવોલેન્ટ, બેનવોલેન્ટ કહેવાય. શું કહેવાય? બેન, B E N, ben volent, V O L E N T, benevolent એટલે મતલબ શું થાય? દયાળુ થાય. શું થાય છે? દયાળુ થાય. જો આને શું આપે છે? પાણી આપે છે. આ અમીર છોકરો છે એ શું કરે છે? આને પાણી આપે છે, એટલે કે દયા દેખાડે છે. Benevolent, benevolent, B E N E V O L E N T, benevolent. ચલો, થર્ડ વન વર્ડ છે આપણી પાસે કે જે આને આગળ શું છે? જો ફાન દેખાડે છે અને આને ફાન છુપાવે છે. તો જો છુપાવવું એને શું કહેવાય? કન્સીલ કહેવાય. શું કહેવાય? Conceal, conceal, C O N C E A L, C O N C E A L, conceal એટલે મતલબ શું થાય? છુપાવવું થાય. શું થાય છે? છુપાવવું થાય. શું થાય? છુપાવવું. શું થાય? છુપાવવું. ચલો, ડિલિજન્ટ. જો આ છોકરો શું છે? એક જ શું કરે છે? મહેનત કરે છે. શું કરે છે? મહેનત કરે છે. અને શું આવે છે? ટોપ આવે છે. શું આવે છે? ટોપ આવે છે. તો શું કહેવાય એને? આપણે કેવું હોય તો એને શું કહેવાય વિદ્યાર્થી મિત્રો? ડિલિજન્ટ કહેવાય. શું કહેવાય? Diligent, D I L I J G E N T, diligent એટલે શું થાય? મહેનતુ થાય. શું થાય છે? મહેનતુ થાય. શું થાય છે? મહેનતુ. જો છોકરો કેટલો મહેનતુ છે એ ક્લાસમાં પણ તૈયારી કરે છે. ચલો, પછી બીજો વર્ડ મસ્ત વર્ડ છે. શું નામ છે એનું? જો આ જે છે એ શું કરે છે? બધાને વક્તૃત્વ સ્પર્ધા માટે શું કરે છે? તૈયાર કરે છે બોલીને. તેનો મતલબ શું થાય? Eloquent, eloquent, E L O quent, Q U E N T, eloquent, E L O Q U E N T, એલોક્વેન્ટનો મતલબ શું થાય? વક્તૃત્વપૂર્ણ થાય. શું છે? વક્તૃત્વ પૂર્ણ. શું કહે? બધાને વક્તૃત્વ સ્પર્ધા માટેની તૈયારી કરો છે તો એનું શું કહેવાય? એલોક્વેન્ટ, એલોક્વેન્ટ. ચલો, ફ્રેઝાઇલ. જો ફ્રેઝાઇલનો મતલબ શું થાય કે જ્યારે કોઈ પણ બોક્સ હોય કે કોઈ પણ પ્રોડક્ટ હોય અને આપણે જો બહાર સિમ્બોલ આપેલો હોય એને શું કહેવાય? ફ્રેઝાઇલ કહેવાય. કે ધારો કે તડકામાં નહીં રાખવાનું, આને ઉપરથી નહીં ખોલવાનું, આ ક્રેક થઈ જશે, આને પગના નીચે નહીં રાખવાનું, તો એને શું કહેવાય? ફ્રેઝાઇલ કહેવાય. શું કહેવાય? Fragile. F R A G I L E, fragile મતલબ શું કે નાજુક વસ્તુ છે. શું છે અંદર? નાજુક વસ્તુ છે. ફ્રેઝાઇલનો મતલબ શું થાય? નાજુક વસ્તુ છે. ચાલો, જેન્યુઅન. જો હાથી છે, હાથી, હાથી મેરા સાથી. તો આ છોકરી શું છે કે એ સમજે છે કે શું છે? હાથી મેરા સાથી, એટલે શું થાય? જેન્યુઅન એટલે કે સમજણવાળું પર્સન, સાચું પર્સન. શું થાય? સાચું. Genuine, G E N U I N E, genuine એટલે શું થાય કે સાચું થાય. શું થાય છે? સાચું. ચલો, હાર્મની. આઠમો વર્ડ કયો છે આપણી પાસે? હાર્મની. હાર્મની એટલે શું કે એકબીજાની સાથે સાથે સાથ સંગત રાખવી. એટલે શું કહે? સાથ સંગત રાખવી એટલે શું કહેવાય? હાર્મની કહેવાય. શું કહેવાય? Harmony. H A R M O N Y, harmony. H R M O N Y, harmony. Impartial. જો મસ્ત વર્ડ આવ્યો ઇમ્પાર્શલ. જો આ શું છે? ત્રાજુ છે, એક બાજુ લેડીઝ છે, એક બાજુ જેન્ટ્સ છે. તો બંનેને આપણે શું રાખવાનું છે? ઇક્વલ રાખવાનું. ધારો કે અહીંયા પચાસ કિલો હોય તો અહીંયા પચાસ કિલો રાખવાના. તો આને શું કહેવાય? નિષ્પક્ષ કહેવાય. શું કહેવાય? નિષ્પક્ષ. ધારો કે અહીંયા સાઠ કિલો કરો તો છોકરા અને છોકરીનું વજન સરખું થતું નથી, તો આને શું કહેવાય? ઇમ્પાર્શલ કહેવાય. શું કહેવાય? Impartial. I M P A R T I A L, impartial. I M P A R T I A L, impartial. ચલો, જુબિલેન્ટ. જુબિલેન્ટ. જો છોકરો કેવો છે? ખૂબ જ ખુશ છે. શું છે? ખુશ છે. કેમ ખુશ છે? અને સોમાંથી કેટલા માર્ક આવી ગયા? સો માર્ક આવી ગયા. એને શું કહેવાય? ખુશ. ખુશ વ્યક્તિને શું કહેવાય? જુબિલેન્ટ કહેવાય. શું કહેવાય? જુબિલેન્ટ. શું કહેવાય? ખુશ. Spelling jubilant, J U B I L A N T, jubilant. શું થાય? Jubilant. J U B L I A N T, jubilant. વિદ્યાર્થી મિત્રો, જો તમે અત્યાર સુધી આ ચેનલ સબસ્ક્રાઈબ ના કરો, સબસ્ક્રાઈબ કરો અને તમારા બીજા વિદ્યાર્થી મિત્રોને પણ મોકલી આપો, જેથી કરીને શું છે એ પણ અંગ્રેજી સારી રીતે સમજી શકે છે. નીચે લિંક પણ આપેલ છે, ત્યાં આગળ તમે અગાઉના ક્લાસ જોઈ શકો છો.